ખરા 88, 89, 90, 92, 95, 96, 97, 98, 99, 500, 2, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 16, 17, 17 રૂપિયા આવી ગયું. 17, 18, 19, 20, 21, 22, 25, 25, 25 રૂપિયા આવી ગયું.
525 રૂપિયા સુપરમાલ ટુકડા.
હાલો 80 રૂપિયા, 80, 80, 80, 80 ખરા, 80, 81, 82, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 90 કરી દો, રાજપરા કરી દો.
કેટલા? 150 એમ.
490 રૂપિયા ઘઉં, અમુક માટીની ગોળી સાથે, મીડિયમ સુપરમાલ.
80 રૂપિયા, 70, 70 ખરા, 70, 75 ખરા, 76 ખરા, 78, 79, 80, 85, 86, 88, 87, 87, 87 લેવા છે, 88, 88 રૂપિયા, 88, 89, 90, 92, 93, 93, 93 રૂપિયા, 93 એ 93 કરી દો.
493 રૂપિયા મીડિયમ સુપરમાલ પૂતળિયા સાથે.
74, 75, 76, 77, 78, 77 રૂપિયા કરી દો.
સુપર ઘઉં છે જો, સુપર ટુકડી.
77 બંગલા.
77 રૂપિયા, 477.
477 રૂપિયા મીડિયમ માલ ટુકડા.
93, 97, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 506, 6 કરી દો.
આ રહ્યા
આવો આવો, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 11 કરી દો રાજપરા.
511 રાજપુરા. ઓલી બાકી શું બધી હતી?
511 રૂપિયા સુપરમાલ ટુકડા.
ઈશ્વરીય ગામ. હાલો.
ખરા 70, 70 ઉપર છે કોઈ?
રાજુભાઈ.
70, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 82, 80, 83, 83, 84, 85, 86, 88, 89, 90, 92, 90 રૂપિયા.
હાલો, સારું છે. જો આ ઢગલો એ સુખાભાઈ 15 કટ્ટા.
490 રૂપિયા મીડિયમ સુપરમાલ ટુકડા.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 92, 93, 93 રૂપિયા રાજપરા.
ધીમું ધીમું બોલે.
અવાજ હોય એટલું ગળો હોય એટલું ગળું કાઢી ભાઈ.
493 રૂપિયા લોકવાન સુપરમાલ.
80, 82, 83, 84, 85, 86, 88, રૂપિયા, 88, 89, 90, 91, 90 રૂપિયા, 90 કરી દો.
એ સારું છે, ઓલા કરતા સારા છે. હાલો 490 પેલા.
રાજપીપળા.
હાલો ઢગલો લઈએ મોટો પેલા.
490 રૂપિયા ટુકડા મીડિયમ સુપરમાલ.
25 રૂપિયા હે ઉષામાં.
હાલો, એક જ દારૂ આવે.
સારું રાજુભાઈ.
તમારે છે ને વાંધો નહીં ને આમ તો ભલે.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 89,
એ સારું છે, સારું છે. આજ થોડું હાકો હાકો.
489 રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ.
75, 75 ખરા, 75, 76, 78, 80, 85, 86, 90, 95, 96, 97, 97, 97 રૂપિયા ઉપર લખીને 97 કરી દો. જાનકી લ્યો. હાલો આગળ આ ધાણા લ્યો, ધાણા.
497 રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ.
હાલો ધાણા લ્યો, ધાણા. હાલો 1300.